નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે નેતાઓ કામ કરે છે તેની કદર થાય છે, પરંતુ આજે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયના ઉદ્ઘાટન સમયે પ્રદેશ અધ્યક્ષ cr પાટીલે જ્યારે નેતાઓના નામ બોલી રહ્યા હતા અને તે સમયે એક નામ એવું હતું જે છેલ્લે હતું. cr પાટીલે આ છેલ્લે નામ આવતાની સાથે જ જે પ્રકારેની ટિપ્પણી કરી હતી તે ટિપ્પણી સાંભળવા જેવી છે. cr પાટીલે આ નામ લેતાની સાથે જ શું બોલ્યા, પહેલા તમે cr પાટીલને સાંભળો, ત્યારબાદ આ જે કહેવાયેલી વાત છે તેની પર ચર્ચા કરીશું.
Vadodara જિલ્લા કમલમ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયના આજના લોકાર્પણ પ્રસંગે અને ખેતી બેંક Vadodara કચેરીના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત પ્રદેશના ઉપપ્રમુખ અને મધ્ય ઝોનના ઇન્ચાર્જ માન્ય શ્રી ગોરધનભાઈ ઝડપિયાજી, પ્રભારી Vadodara જિલ્લા શ્રી રાજેશભાઈ પાઠક, પ્રમુખ શ્રી Vadodara જિલ્લા શ્રી સતીશભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી ક્યાં ગયા અશ્વિનભાઈ છે ને, અશ્વિનભાઈ પટેલ, શ્રીમતી ગાયત્રીબા મહિડા, શ્રીમતી રંજનબેન ભટ્ટ, માન્ય સાંસદ શ્રી, માન્ય સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા, ડૉક્ટર વિજયભાઈ શાહ, પ્રમુખ શ્રી Vadodara શહેર, શ્રી કેતનભાઈ ઇનામદાર, ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, ધારાસભ્ય શ્રી અક્ષરભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, ધારાસભ્ય શ્રી અને હમણાં વેટિંગમાં છે એવા શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, શ્રીમતી પિંકીબેન સોની Vadodara ના મેયર શ્રી, શ્રી યોગેશભાઈ પટેલ ધારાસભ્ય શ્રી, શ્રીમતી મનીષાબેન વકીલ ધારાસભ્ય શ્રી, શ્રી કેયુરભાઈ રોકડિયા ધારાસભ્ય શ્રી, માન્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ ધારાસભ્ય શ્રી, શ્રીમતી જાનીબેન વ્યાસ પૂર્વ પ્રભારી શ્રી Vadodara જિલ્લા, માન્ય ડૉક્ટર બી જે બ્રહ્મભટ્ટ મહામંત્રી શ્રી, શ્રી યોગેશભાઈ અધ્યારુ મહામંત્રી શ્રી, શ્રી સતીશભાઈ મકવાણા મહામંત્રી શ્રી, શ્રી જસવંતસિંહ ગોહિલ મહામંત્રી શ્રી, શ્રી રાકેશભાઈ સેવક મહામંત્રી શ્રી, સત્યનભાઈ કુલાબકર મહામંત્રી શ્રી, કેટલા બધા મહામંત્રી, પાંચ પાંચ જિલ્લાના, શ્રી અશ્વિનભાઈ પટેલ પ્રમુખ શ્રી, શ્રી દિનેશભાઈ પટેલ પ્રમુખ શ્રી બરોડા ડેરી, શ્રી આ દિનેશભાઈ નામથી કોઈ નહીં ઓળખે, દિનમ મામા લખો તો જ ઓળખે.
Shri Rajubhai Patel, chairman Shri Baroda Central Cooperative Bank, Shri Jivanbhai Ahir, Shri GB Solanki, ઉપપ્રમુખ શ્રી શ્રી નિલેશભાઈ પુરાણી, શ્રીમતી રેશમાબેન વસાવા, શ્રી નવીનભાઈ સોલંકી, શ્રી ચિરાગભાઈ બારોટ, doctor Shitalbhai Mistry, standing committee chairman Shri, Shri Manojbhai Patel, Shri Shaileshbhai Patil, Shri Parakramsinh Jadeja, જેમના આ ભવન નિર્માણમાં જગ્યાથી લઈને બાંધકામ સુધીમાં જો સૌથી મોટો ફાળો હોય તો એ પરાક્રમસિંહનો છે. નામ એનું આ લોકો છેલ્લે નાખી દીધું હતું.
આપે સાંભળ્યું કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ cr પાટીલે જ્યારે મહાનુભાવોના નામ બોલી રહ્યા હતા ત્યારે પરાક્રમસિંહનું નામ આવતાની સાથે જ તેમણે સ્પીચને રોકીને આ કાર્યાલયમાં સૌથી મોટું યોગદાન એ પરાક્રમસિંહ જાડેજાનું છે, ત્યારે તેમનું નામ સૌથી છેલ્લે આવતા તેઓ પણ ચોંકી ગયા હતા. પ્રોટોકોલ પ્રમાણે ભલે હાલ તેમનો જે હોદ્દો છે તે હોદ્દા પ્રમાણે તેમનું નામ સૌથી છેલ્લે હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલયનું જે ઉદ્ઘાટન થઈ રહ્યું છે તેમાં તેમની મહત્વની ભૂમિકા હતી. જમીનનો વિષય હોય કે પછી નાણાંનો વિષય હોય, પરાક્રમસિંહનો સૌથી મોટો ફાળો હતો અને આજે તે જે તેમને કાર્ય કર્યું હતું તેમની નોંધ ખુદ પ્રદેશ અધ્યક્ષે પણ લીધી, પરંતુ જિલ્લાનું ભાજપ આ વાતને જાણે કે ભૂલી ગયું અને આજે cr પાટીલે આ મામલે ખૂબ ટકોર પણ કરી. આ ટકોરની સાથે સાથે જે હાલના જે જિલ્લા પ્રમુખ છે સતીશ પટેલ, તેને લઈને પણ તેમણે ખૂબ જ ગંભીર ટિપ્પણી કરી. તેમણે કીધું કે જે જિલ્લા ભાજપ પ્રમુખ છે તેમને તો થોડો ઘણો કલરનો કૂચો માર્યો હશે અને ત્યારે જિલ્લા ભાજપના પ્રમુખ સતીશ પટેલ તરફથી પણ જે કહેવામાં આવ્યું તે માઇક સુધી તો ના આવ્યું, એટલે આપણા સુધી ના આવ્યું, પરંતુ cr પાટીલનો જે જવાબ હતો તે જવાબ પ્રમાણે એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ કે cr પાટીલે આજે સતીશ પટેલને અરીસો બતાવી દીધો, તેમની ઓકાત બતાવી દીધી અને તેમના કરેલા કામોનું મૂલ્યાંકન પણ કરી દીધું. cr પાટીલે સ્પષ્ટ કરી દીધું કે તેઓ તો હજી માનતા નથી કે તેમને કંઈક કર્યું છે, કેમ કે હું જાણું છું, હું અહીંયા ઘણી વખત આવ્યો છું અને જે મૂળ કામ હતું તે તો પરાક્રમસિંહે જ કર્યું છે. આટલા સુધી પણ cr પાટીલે આજે જાહેર સભામાં કહી દીધું. પરાક્રમસિંહ જાડેજા જેમણે આ કાર્યાલયના જે શુભારંભ પ્રસંગે જે ભૂમિકા ભજવી હતી તેની યાદ આજે cr પાટીલે તો કરી, પરંતુ સ્થાનીય નેતાઓ ભૂલી ગયા. સાચું કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે લોકો કંઈક યોગદાન આપતા હોય છે તેને પાર્ટી જરૂર યાદ રાખતી હોય છે, પરંતુ સ્થાનીય ખેંચતાણમાં એ નેતા ભૂલાઈ જાય છે, પરંતુ સંગઠનના માહિર cr patil એવા નેતાને પણ યાદ રાખે છે અને આજે તેમને પરાક્રમસિંહને પણ યાદ રાખ્યા છે.